1 BHK, 2 BHK અને 3 BHK. 2 BHK હોય તો બે બેડરૂમ સેટ, 3 BHK હોય તો ત્રણ બેડરૂમ સેટ અને સોફા, સેન્ટર ટેબલ, મંદિર, શૂઝ રેક. અને એની સાથે આપણે તમારા વિડીયો જે લઈને આવવાના છે એમને આપણે ગિફ્ટ આપશું. જે આ પેકેજ આપણું ખરીદશે અને તમારો વિડીયો બતાવશે એને આપણે બે આવો. એક આપણે આ કોમ્બો છે, જે આ કોમ્બોમાં 9 બાય 7નો કોર્નર રહેવાનો છે, પ્લસ એક સેન્ટર ટેબલ છે 2.5 બાય 2.5ની, બે પફી રહેવાની છે, એની સાથે બે તકિયા રહેવાના છે. એ પણ 9 બાય 7નો કોર્નર, 5 વર્ષની વોરંટી સાથે, કરલોનનું ફોર્મ, વેલ્વેટનું ફેબ્રિક રહેવાનું છે. ફેબ્રિકમાં બી ઘણા બધા ઓપ્શન્સ મળી જવાના છે, એટલે ફૂલી કસ્ટમાઇઝ પણ થઈ જશે. ડાઇનિંગ આખું સાગમાં રહેવાનું છે, માર્બલ ટોપ રહેવાનું છે, ચાર ચેર રહેવાની છે અને માત્ર 20,999માં રહેવાની છે. દિનેશભાઈ, આપણી પાસે પેકેજ બી છે, જેને ફૂલ ફર્નિચર પ્લાયવુડમાં આખું ટંકી ટાઈપ કે કરવું હોય તો પણ આપણે કરી આપીએ. એનામાં બહુ સારું પેકેજ છે આપણી પાસે.
ઓકે,
જેનામાં 2 BHK અને 3 BHKમાં કલર એન્ડ પીઓપી આપણે ફ્રી આપી દેવાના છે.
શું વાત કરો છો?
હા, હેલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં તમને એક એવા ફર્નિચર ફેક્ટરી આઉટલેટ ઉપર લઈને આવી ગયા છીએ કે જ્યાંથી તમને તમામ પ્રકારનું ફર્નિચર હોલસેલના ભાવે રિટેલમાં મળી જશે અને જો તમારે આ તમામ ફર્નિચર તમારી સાઇઝ પ્રમાણે બનાવડાવવું હોય તો એ બની જશે. આજે આપણે વિઝિટ કરી છે ફર્નિચરની લાઇનમાં અમદાવાદમાં ખૂબ મોટું નામ ધરાવનાર એવા AA ફર્નિચરમાં, જ્યાં તમને 100% વોરંટીવાળું ફર્નિચર મળી જશે. કઈ કઈ વસ્તુ મળે છે અહીંયા, શું ભાવે મળે છે, પ્રાઇસ ડિટેલ સાથેનો આ વિડીયો રહેવાનો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમારા એવા મિત્રોના વિડીયો શેર જરૂરથી કરી દેજો કે જેમને ફર્નિચરની ખરીદી કરવાની હોય. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો.
તો ફાઇનલી આપણી સાથે સર જોડાઈ ગયા છે AA ફર્નિચરમાંથી. કેમ છો સર?
બસ, ફર્સ્ટ ક્લાસ.
આપણા વ્યુઅર્સ મિત્રો માટે ફર્નિચરમાં કેવી ઓફર લાવ્યા છે આ વખતે?
ઘણી બધી આપણી ઓફર્સ છે, એ તમારા વ્યુઅર્સને વન બાય વન બતાવશું આપણે.
ઓકે,
દિનેશભાઈ, બીજું આપણે એમને કમ્બેડ બતાવશું, જે 9 બાય 7નો કમ્બેડ રહેવાનો છે. એ ખુલી જાય એટલે આ રીતનો કમ્બેડ થઈ જાય છે.
sofa come bed, બરાબર.
હા, sofa come bed. આ ટુ સ્ટેપમાં રહેવાનું છે, એની બેગ પડતી નથી. સ્ટોરેજ પણ મળે છે આનામાં. અંદર આખું લેમિનેટ રહેવાનું છે અને ફૂલી હાઇડ્રોલિક રહેવાનું છે સ્ટોરેજ.
ઓકે,
પછી બીજો કમ્બેડ જે આપણી પાસે છે એ આખો ફ્લેટ થઈ જાય છે. એ તમે જુઓ કે એની બેગ પણ પડી જાય અને આખો એનામાં પણ સ્ટોરેજ તો રહેવાનું જ છે એ.
બંનેમાં સ્ટોરેજ આવશે.
હા, બંનેમાં સ્ટોરેજ ફૂલ રહેવાનું છે, ફૂલ હાઇડ્રોલિક રહેવાના છે બે બે.
ઓકે,
એ જે કમ્બેડ છે ને એ આપણે 37માં આપી દઈએ છીએ તમારા ઓડિયન્સને અને આ જે છે એ 41માં આવે.
બરાબર.
બીજા 3+2ની પ્રીમિયમ રેન્જ પણ આપણી પાસે ઘણી બધી છે. એક આ આપણો બહુ ફાસ્ટ સોફો ચાલે છે, પછી એક આ રાઉન્ડ હેન્ડલ છે.
આ બધા શું પ્રાઇસથી શરૂઆત થઈ જાય?
બધી અલગ અલગ પ્રાઇસ છે, 42ની નિયર બાય જ છે બધી. અને બધું પ્રીમિયમ રહેવાનું છે.
બરાબર.
અંદર એચઆર ફોર્મ રહેવાનું છે, કરલોનનું બધે બધું પ્યોર પ્લાયવુડ 18 એમએમમાં બને છે. લાકડું બી સ્ટાન્ડર્ડ, કોઈ જ વસ્તુ સેકન્ડ કે એ રીતનું નથી યુઝ કરેલું.
ઓકે, બરાબર.
જનરલી આપણી પાસે કેવું ઇન્ટિરિયર આર્કિટેક્ટ બનાવતા હોય છે ને, એટલે વધારે પડતા પ્રીમિયમ રેન્જ વધારે ચાલે છે. બટ આપણી પાસે બધી રેન્જ ઘણું બધું બતાવશું.
ઓકે
આવો, એક આપણે આ કોમ્બો છે, જે આ કોમ્બોમાં 9 બાય 7નો કોર્નર રહેવાનો છે, પ્લસ એક સેન્ટર ટેબલ છે 2.5 બાય 2.5ની, બે પફી રહેવાની છે, એની સાથે બે તકિયા રહેવાના છે.
ઓકે
એ માત્ર ને માત્ર તમારા વ્યુઅર્સને 31,000માં આપી દઈશું આપણે, માત્ર 31,000માં.
ઓકે,
એ પણ 9 બાય 7નો કોર્નર, 5 વર્ષની વોરંટી સાથે, કરલોનનું ફોર્મ, વેલ્વેટનું ફેબ્રિક રહેવાનું છે. ફેબ્રિકમાં બી ઘણા બધા ઓપ્શન્સ મળી જવાના છે, એટલે ફૂલી કસ્ટમાઇઝ પણ થઈ જશે. એટલે કસ્ટમાઇઝનું કોઈ ટેન્શન લેવા નથી. તમામ વસ્તુ એમને સેન્ટર ટેબલમાં કલર અલગ કરવો છે, પફીમાં અલગ કરવો છે કે પછી સોફામાં અલગ કરવો છે, તો પણ આપણા ત્યાં થઈ જવાનું છે. એક આ પણ છે, જે ઘણો ફાસ્ટ સોફો ચાલે છે, જેની આખી બેક છે ને એ રેક્રોનમાં છે, કરલોનમાં એચઆર ફોર્મ યુઝ કરેલું છે, ફૂલી સોફ્ટ, જેથી જમ્પનેસ ને અને સોફ્ટનેસ બી થોડી વધારે મળે. ફેબ્રિક આપણે વેલ્વેટ યુઝ કરેલું છે, જેથી એનામાં પણ ઓપ્શન મળી જવાના છે. અને કસ્ટમર્સ એમની ડિઝાઇન કા પછી એમના ફોટોસ કે એમનું ઇન્ટિરિયર ડિઝાઇન આપેલી ડિઝાઇન લઈને આવતા હોય તો પણ આપણે કસ્ટમાઇઝ કરી આપવામાં છે.
એમની સાઇઝ પ્રમાણે ધારો કે આ સોફો છે ને એનું કપડું કસ્ટમર પણ લઈને આવે છે તો પણ બની જશે અને આપણી પાસે પણ હજારો ઓપ્શન છે, એનામાંથી સિલેક્ટ કરો તો પણ એ થઈ જવાના છે. આ સાગમાં પણ છે, જેની આખી ફ્રેમ ઘાના સાગમાં આવવાની છે. પોલિશના ઓપ્શન એનામાં પણ મળી જવાના છે. કપડામાં પ્યોર પ્યોર સાગમાં છે. કપડાના ઓપ્શન એનામાં પણ ઘણા બધા છે. બીજો એક પ્રાઇસ આની છે માત્ર 26,000 છે, 3+2ની. 3 સીટર આખો રહેવાનું છે અને એક 2 સીટર રહેવાનું, એ માત્ર ને માત્ર 26,000માં આપણે આપી દઈશું. બીજું એક કોર્નર આ પણ છે, જેનામાં પણ સારું કમ્ફર્ટ છે. પછી એક વુડનનો બીજો સાગનો જ છે, જેની ફ્રેમ આખી સાગવાનમાં રહેવાની છે. એ 9 બાય 7નો કોર્નર રહેવાનો છે. 5 સીટર ટોટલ રહેવાનો છે પ્લસ કોર્નર, એનામાં પિલોસ પણ 6 પિલો પણ આવવાના છે. આ કોર્નરની એકચ્યુઅલ માર્કેટ રેટ ગણવા જાઓ તો 90,000 છે, બટ આપણે ઓનલી 45,000માં આપી દઈશું.
અને માન લો ભરતભાઈ, આ જે ડિસ્પ્લેના અંદર વસ્તુ દેખાય છે એમને એ જ જોઈતી હોય તો પણ મળી
તો પણ મળી જશે, તો પણ મળી જશે. અને નવું કસ્ટમાઇઝ કરવું તો પણ થઈ જશે. આપણે ત્યાં ફૂલી કસ્ટમાઇઝ થઈ જવાનું છે બધું કામ, અને હાજર તો જે ગમતું હોય એમને મળી જ જવાનું છે. પછી મળી જવાનું છે.
હાજર સ્ટોકમાં જે હશે તો મળી
કે આ પણ કોર્નર છે, જેનામાં જૂટ ટાઈપ યુઝ કરેલું છે. અત્યારે જૂટ ફેબ્રિક પણ વધારે ચાલે છે. એ પણ 9 બાય 7નો કોર્નર છે. પછી એક આ અમારે પિંક પેન કરીને છે આ ડિઝાઇન, એ પણ બહુ ઘણી ચાલે છે. એની બાજુમાં તમે જોશો હેડરેસ વાળું છે, જેના હેડરેસ છે ને પ્લસ મૂવ થઈ શકે છે ઉપર નીચે, એ પણ કરવા હો તો થઈ શકે છે. એ 9 બાય 10નો કોર્નર આવવાનો છે.
પછી ભરતભાઈ, સોફામાં કઈ રેન્જ છે?
આપણે રેન્જ છે ને, એક જો તમારી પાછળ જ આ એક સોફો છે, 3+2 સોફો છે, એ માત્ર 15,999માં આપણે આપી દઈશું. 3+2 ખાલી 15,999, એ પણ 3+2 કરલોનનું ફોર્મ, 5 વર્ષની વોરંટીની સાથે. અને એનામાં પણ સૌથી સારી વસ્તુ કસ્ટમાઇઝ થઈ જવાની છે. હા, એટલે એવું નથી કે 15,999માં આવે છે એટલે એકાદ વર્ષની વોરંટી ગેરંટી કે વોરંટી ગેરંટી ના આવે, ના, ફૂલ્લી વોરંટી ગેરંટી આપણે રહેવાની છે, જેનામાં ફોર્મની, સિટિંગના અને આખા ઢાંચાની વોરંટી ગેરંટી રહેવાની. હવે તમને ડાઇનિંગની બી ઘણી, હા, ડાઇનિંગ વિભાગમાં તમને બતાવશું. ચલો
મિત્રો, અહીંયા તમને ડાઇનિંગ ટેબલમાં પણ ખૂબ મોટી વિશાળ રેન્જ જોવા મળી જશે. તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના તમામ ડાઇનિંગ ટેબલ મળી જશે. સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે, પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો આવી જાઓ.
દિનેશભાઈ, ડાઇનિંગ ટેબલમાં આપણી પાસે ઘણી મોટી રેન્જ છે, જે બધી રેન્જના, બધી ડિઝાઇનના અને બધા મોડલ્સ આવી જવાના છે.
ઓકે, યસ,
જનરલી કેવું છે કે ડાઇનિંગ ટેબલ આપણા સ્ટાર્ટ જે થઈ જાય છે ને 20,999થી છે, એ આ મોડલ છે આપણી પાસે. ડાઇનિંગ આખું સાગમાં રહેવાનું છે, માર્બલ ટોપ રહેવાનું છે, 4 ચેર રહેવાની છે અને માત્ર 20,999માં રહેવાનું છે.
ઓકે, બરાબર છે,
બે ટાઈપના મોડલ આવે છે, કે આ ટાઈપનું પણ છે, આ ટાઈપનું છે. બે અલગ અલગ ચેર રાખેલી છે, જેથી બીજા ઓપ્શન મળી શકે.
બરાબર.
અને આપણી પાસે ઘણા બધા મોડલ્સની ચેર્સ પણ અવેલેબલ છે, જેથી એમને બીજી ચેર્સ જોવી હોય કાં ડાઇનિંગ ટેબલ કાં પછી માર્બલ કસ્ટમાઇઝ કરવો હોય તો પણ થઈ જશે. અને આપણે ત્યાં કેવું છે, ડાઇનિંગમાં બી ફૂલી કસ્ટમાઇઝ કરીએ છીએ, કે એની પોલિશ ચેન્જ કરવી છે, માર્બલના ઓપ્શન બીજો જોઈએ છે, સેટિંગમાં કપડું જે છે એ બીજું જોઈએ છે તો પણ થઈ જવાનું છે. એટલે ઘણી બધી ટાઈપના ઓપ્શન છે અને ઘણા બધા રેન્જ પણ છે આપણી પાસે.
ઓપ્શન બધા જ છે. ઓકે, ડાઇનિંગ ટેબલમાં તો ભરતભાઈ થઈ ગયું.
તો એમને સિલેક્શનમાં
હવે કદાચ કોઈના રૂમ સેટ જોઈતો હોય તો એમાં કેવું ઓપ્શન છે અને કેવી ઓફર છે?
રૂમ સેટમાં દિનેશભાઈ આપણે કોમ્બો રાખેલો છે, એ તમને બતાવશું કોમ્બો.
બરાબર, ઓકે,
જેમ કે એક કોમ્બો 1 BHK જે છે ને એ આપણો માત્ર 55,000 એટલે કે 55,000માં છે.
હા હા,
2 BHK 81,000, 81,000માં છે અને 3 BHK આપણું 1,04,000માં થઈ જવાનું છે.
યસ,
ફૂલી ફર્નિચર અંદર આવી જાય છે, જેમ કે એક 3 ડોર વોર્ડરોબ છે, એક ડ્રેસિંગ ટેબલ છે, બેડ છે, એનું મેટ્રેસ આવી જવાનું છે, ઘર માટે મંદિર છે, શૂઝ રેક છે, 3+2 સોફા છે, સેન્ટર ટેબલ છે અને એક ટીવી યુનિટ પણ છે.
1,04,000માં.
એનામાં બધું ફૂલ 1 BHK, 2 BHK અને 3 BHK. 2 BHK હોય તો બે બેડરૂમ સેટ, 3 BHK હોય તો ત્રણ બેડરૂમ સેટ અને સોફા, સેન્ટર ટેબલ, મંદિર, શૂઝ રેક. અને એની સાથે આપણે તમારા વિડીયો જે લઈને આવવાના છે એમને આપણે ગિફ્ટ આપશું. જે આ પેકેજ આપણું ખરીદશે અને તમારો વિડીયો બતાવશે એને આપણે બે પ્લાસ્ટિકની ચેર, બે પફી અને એક બેડશીટ પ્લસ પિલ્લો આપણે એમને ગિફ્ટ આપવાના છે.
વિડીયો બતાવવો જરૂરી છે.
વિડીયો બતાવો જરૂરી. બીજા બધા ઘણા બધા આપણી પાસે રૂમ સેટ છે લાઈવ, એ બી તમને બતાવો. ભાઈ, ઘણા બધા લાઈવ રૂમ સેટ છે, જેમ કે ઓફરમાં તો તમને બતાવ્યા. પછી એક આ ફોર ડોર છે, આ બહુ બહુ જ સુપર ચાલે છે આપણા ત્યાં. આ મોડલ જે સીએનસી કટ છે, ફોર ડોરમાં ઇનસાઇડ બી કસ્ટમાઇઝ આપણે થઈ જવાનું છે. આઉટસાઇડમાં પણ તમારે જે બી ગ્લોસીનો કલર ચેન્જ કરવો તો પણ ઓપ્શન છે, ઇનસાઇડ કરવો તો પણ ઓપ્શન છે. આ બેડ છે, એનો બેડમાં ગાદીમાંથી લઈને કોઈ પણ કલરમાં કસ્ટમાઇઝ કરવું તો ફૂલી થઈ જવાનું છે. બીજા મટીરિયલ બધું આ વુડ બેઝ રહેવાનું છે, પીએલબી પાર્ટિકલ બોર્ડ રહેવાનું છે, એ ગ્રેડ રહેવાનું.
અને આ મટીરિયલ કયું આમાં કયું તો? બરાબર.
આનામાં જે ટોટલ પ્રાઇસ આપણી રહેવાની છે 47,000 છે, જેનામાં bed, mattress, four door wardrobe અને ડ્રેસિંગ ટેબલ ફૂલ કોમ્બો આવી જવાનું છે.
Full combo.
અને દરવાજા એના ગ્લોસીના છે. પ્લસ એક આ પણ છે, ફોર ડોર છે, પ્લસ બેડ છે ક્વીન સાઇઝનો, હેડરેસમાં ગાદી છે, એક ડ્રેસિંગ ટેબલ એનું 2.5 બાય 6નું ડ્રેસિંગ ટેબલ છે. ઘણા બધા બીજા ઓપ્શન બી છે, પ્લાયવુડનો બેડ પણ છે આપણી પાસે. પ્લસ આ એક મોડલ પણ બહુ સારું ચાલે છે આપણું, ગ્લોસી એન્ડ ગ્રે કલરનું આખું જે આ જે વ્હાઇટ છે ને એ glossy type, one type of acrylic કહેવાય ને, એવું ફિનિશ છે.
બરાબર.
તો એનામાં પણ ક્વીન સાઇઝનો બેડ.
બરાબર. આમાં શું પ્રાઇસ રહેવાની છે?
આજે આની પ્રાઇસ છે એ ટોટલ રૂમ સેટની જે પ્રાઇસ આપણે છે ને 48,000 છે. એનામાં મેટ્રેસ આવી ગયો, બેડ આવી ગયો, સ્લાઇડર આવી ગયું, ડ્રેસિંગ ટેબલ આવી ગયું.
બરાબર. આમાં પણ કદાચ વિડીયોના માધ્યમથી કોઈ આવે તો થોડું ઘણું પ્લસ માઇનસ?
જો વિડીયોના માધ્યમથી કોઈ આવશે તો આપણે એને ડિસ્કાઉન્ટ થોડું ઘણું કરી આપશું, જે માન રાખવાનું હશે, કારણ કે જે રેટ બધા છે એને ફેક્ટરી આઉટલેટના અમારા ફિક્સ રેટ છે, પણ તો પણ એમને માન ખાતર તમારો વિડીયો બતાવશો તો કરી આપશું.
યસ, બરાબર છે. અને આમાં આ બધી જ સાઇઝના અંદર કદાચ હમણાં આ સાઇઝનું કસ્ટમાઇઝ કરાવવું તો થઈ જાય ને બધામાં?
ફૂલ્લી કસ્ટમાઇઝ છે દિનેશભાઈ. આપણા 6 બાય 5નો બેડ છે, એમને 6.5 બાય 6નો કરવો છે, 6.5 બાય 5નો કરવો છે.
ઓકે
વોર્ડરોબમાં આ સાઇઝ તો છે જ, પણ એમના ઘરે જઈને સાઇઝ કરવી છે તો એ કસ્ટમાઇઝ પણ થઈ જશે. અમારા જે સુપરવાઇઝર છે એમના ઘરે જશે, મેઝરમેન્ટ લેશે, એ વાઇઝ એમને કોટેશન આપી દેશે.
ઓકે,
સાઇઝ ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જવાનું છે. એવું નથી કે કોઈ ફિક્સ છે એટલે ફિક્સ જ આપવાના, એવું નથી આપણા ત્યાં.
બરાબર છે.
બીજા બધા રૂમ સેટ પણ છે, એ બતાવશું, બધા અલગ અલગ છે. એક આ પણ આપણો બહુ સારો ચાલે છે. પછી એક આ ચેરી કલર છે, એ પણ બહુ સારું ચાલે છે. અને આપણા ત્યાં જે સેન્ટર ટેબલની રેન્જ છે ને, એ ઇમ્પોર્ટેડ સેન્ટર ટેબલ માત્ર ને માત્ર 4,000 રૂપિયામાં તમારા ઓડિયન્સને આપી દઈશું.
હા હા, માત્ર 4000થી?
માત્ર 4,000 રૂપિયામાં બે પીસ રહેવાના છે, એક નાનો એક મોટો, જેથી તમે ગેસ્ટ વધારે હો તો લાંબુ પણ સર્વ કરી શકો.
ઓકે, બરાબર.
એટલે માત્ર 4,000 રૂપિયામાં કોઈ પણ ડિઝાઇન એમને આપી દઈશું.
જે આ ઓપ્શન હશે ઘણા બધા.
બીજા ઘણા બધા ઓપ્શન છે, એ બાજુમાં પણ છે અને સોફાના ડિપાર્ટમેન્ટમાં પણ છે. દિનેશભાઈ, આપણી પાસે પેકેજ બી છે, જેને ફૂલ ફર્નિચર પ્લાયવુડમાં આખું ટંકી ટાઈપ જે કરવું હોય તો પણ આપણે કરી આપીએ. એનામાં બહુ સારું પેકેજ છે આપણી પાસે, જેનામાં 2 BHK અને 3 BHKમાં કલર એન્ડ પીઓપી આપણે ફ્રી આપી દેવાના છીએ.
ઓકે, શું વાત કરો છો?
હા, જે કલર ફર્નિચર કરાવશે આપણી જોડે 2 BHKનું કે 3 BHK, એનામાં કલર અને પીઓપી ફ્રી.
અને માત્ર 2 BHK 5,51,000 અને 3 BHK 6,51,000માં રહેશે. કે રીતનું રહેશે હું તમને સેમ્પલ રૂમ બતાવવા આવી જાઉં. આપણો એક રૂમ બનાવેલો છે, જેથી કસ્ટમરને એક ફિનિશિંગનો આઈડિયા આવે. જનરલી આટલું ખૂબ મોટું કામ આપતા હોય તો એમને ફિનિશિંગ જોવું જરૂરી છે, એટલા માટે થઈને એક વોર્ડરોબ બનાવેલો છે આપણે સ્લાઇડિંગ. ઇનસાઇડ આપણે ઓફ વ્હાઇટ ડ્યુરિયન યુઝ કરેલી છે. બહાર પણ ડ્યુરિયન, ઓમમાઇકા, નેક્સા, અમૂલ ઘણી બધી બ્રાન્ડની આપણી પાસે લેમિનેટ હોય છે, જે કસ્ટમર સિલેક્ટ કરે થઈ શકે છે. એની ઉપર માળિયા આપેલા છે, પ્લસ એક ડ્રેસિંગનો મિરર આપેલો છે, નીચે પફી મૂકેલું છે. બેડ ક્વીન સાઇઝ રહેવાનો છે, ફૂલ હાઇડ્રોલિક બેડ રહેવાનો છે. તમે અંદર ફૂલ સ્ટોરેજ તમારે મૂકવું હોય તો મૂકી શકાય. અને પાછળ હેડરેસમાં ગાદી આપેલી છે અને સાઈડ બોક્સ પણ આપણે વોલ માઉન્ટ જ કરી દીધા છે. સલંગ ગાદી આપી દીધી છે, જેથી આપણે આ પેકેજ આખું છે જે 5,51,000માં 2 BHK કરી દઈએ છીએ અને 6,51,000માં 3 BHK.
શું પ્રાઇસ કીધી હતી આપણે આની?
But એનામાં કસ્ટમરને કલર અને પીઓપી ફ્રી, ખાલી એમને ઇલેક્ટ્રિશિયનનું કામ જ કરાવવાનું રહેશે.
ફ્રી,
એ પણ અમારે કરાવવું, અમારી જોડે કરાવવું તો કરી આપીએ છીએ.
બાકી બધું આપણા અંડરમાં.
બટ ઇલેક્ટ્રિશિયનમાં કેવું હોય છે, લાઇટોની બધી અલગ અલગ વેરાયટીઝ હોય છે, down light, COB light, magnetic light, જેથી કસ્ટમરને કોસ્ટિંગ આપવું કન્ફ્યુઝન વાળું છે. તો એ સિલેક્શન કરતા હોય છે ને તો આપણે એ પણ કરી આપીએ. અને આનામાં કલરની પીઓપી ફ્રી રહેવાની છે, તો કોટેશન પણ કસ્ટમર ફોન કરીને મંગાવી શકે છે. અમે કોટેશન પણ એમને મેઝરમેન્ટ માટે સ્પેશિયલ માણસને મોકલી દઈએ છીએ, કોટેશન ત્યાં જ આપી દઈએ છીએ. એમનું કસ્ટમાઇઝ કોટેશન પણ થઈ જાય છે, જેથી રેટ ઓછો પણ થઈ શકે છે અને જો વધુ એમની જરૂરિયાત હોય તો વધુ પણ થઈ શકે છે એઝ પર રિક્વાયરમેન્ટ.
બાકી બધું આવી રીતની તમારું બની જશે.
બધું આવી જાય છે. કિચન આપણું આ રીતનું છે. કિચન પણ આપણે એક પ્લેટફોર્મ બનાવેલું છે નાનું એવું, જેથી કસ્ટમરને આઈડિયા આવે ફિનિશિંગ અને શું આવવાનું છે. જેનામાં ટેન્ડમ બાસ્કેટ પણ રહેવાના છે, સાદા પણ રહેવાના છે, એ કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે. આપણે જે આપીએ છીએ એસએસના બાસ્કેટ આપીએ છીએ અંદર ચેનલવાળા, અને પ્રોફાઇલ શટર પણ અંદર આવે છે, પણ એ કરાવવા હોય તો. બાકી જનરલી ક્રોકરીમાં આપણે ગ્લાસ આપીએ છીએ અને પ્લસ પ્લાયવુડની આખી ફ્રેમ રહે છે. બાકી ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જવાનું છે, કસ્ટમરને લાઈવ જોવા મળી જવાનું છે, જેથી એમને ફિનિશિંગનો આઈડિયા આવે અને અમારું કામ કેવું છે જોવા મળે.
અને કસ્ટમર અહીંયા આવે તો જોવા પણ લાઈવ ડેમો મળી જાય.
જનરલી અમે કેવું નિયર બાય કોઈ સાઇટ ચાલતી હોય છે ને તો એ પણ વિઝિટ કરાવી દઈએ. કસ્ટમરના રિવ્યુ મેન છે, ટ્રસ્ટ કરવો એટલે કસ્ટમરને જે ચાલતું હોય તે કસ્ટમર જોડે રિવ્યુ પણ અપાઈ દઈએ કે અમારું કામ કેવું છે, સર્વિસ કેવું છે, મેનેજમેન્ટ કેવું છે. જે મહત્વનું ફૂલ ફર્નિચરમાં આ રીતનું બહુ જ રહેતું હોય છે, કારણ કે જનરલી કોઈ કોઈક ટીમ નાની એવી કંપની કે નાનો એવો માણસ ચાલુ કરે અને પછી 2 મહિનાનું કે 4 મહિને કામ પતતું નથી. એનું કારણ છે મિસમેનેજમેન્ટ, પ્લસ ફિનિશિંગ પ્રોપર મળે નહીં. પણ અમારું તો કેવું છે, કંપની લઈને બેઠા છીએ એટલે અમારી પાસે જવાબદારી જે કસ્ટમરને બતાવી દઈએ છીએ, આગળથી બતાવી દઈએ કે સાહેબ તમે વાત કરી લો, કસ્ટમરના રિવ્યુ લેવા હોય તો પણ લઈ લો અને અમારું કામ લાઈવ જોઈ લો તમે.
એક્ઝેક્ટ આનું એડ્રેસ આપણે કહી દો.
એક્ઝેક્ટ આપણે ઈસનપુર નારોલ રોડ પર મહાલક્ષ્મી મિલની પાછળ HP પેટ્રોલની એક્ઝેક્ટ બાજુમાં એક રસ્તો જાય છે, તે અંદર આવવાનું છે. લેફ્ટ સાઈડ ઉપર હનુમાન દાદાનું મંદિર આવે છે, રાઈટ સાઈડ ઉપર રોનક કમ્પાઉન્ડ છે, એનામાં શોપ નંબર 2માં આવવાનું રહેશે. આપણો નંબર ને સ્ક્રીન પર દેખાય, એડ્રેસ પણ સ્ક્રીન પર દેખાય છે. એમના પર એક કોલ કરો કે પછી વોટ્સએપ કરો, બધી ડિટેલ તમને મળી જશે ત્યાં.
મિત્રો, આશા રાખું છું કે માર્કેટ શોપનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.